S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
કેળા બટાટાની વેફરના સારા ન સારા પાસા. તમે ક્યારેય એવી કોઈ મિજબાની માણી છે કે જેમાં બટેટા કે કેળાની વેફર ન હોય? આ બંને જાતની વેફર બાળકથી લઈ વૃદ્ધો સુધી લગભગ બધાને એક સમાન પ્રિય છે. કોઈની પણ સામે વેફરની પ્લેટ મૂકવામાં આવે તો તે ખાવાની લાલચ રોકી શકે નહીં. પણ આ બહુ ભાવતી અને બહુ ખવાતી આ વેફર વિશે આપણે કેટલું જાણીએ છીએ? આજે આપણે અહીં તેના સારા ન સારા પાસાની વાત કરીએ. આમ છતાં પણ તેમાં પુષ્કળ પ્રમાણમાં ફેટ હોવાથી તેનાથી સ્થૂળતા વધે છે. તેમાંય જો તેને સોફ્ટ ડ્રિંક્સ કે બટેટાવાળા અન્ય નાસ્તા સાથે ખાવામાં આવે તો શરીરમાં ચરબીના થર બહુ ઝડપથી ચડી જાય છે. બટેટાની વેફરમાં રહેલું વધારે પડતું નમક પાચનની ક્રિયાને અસર કરવા સાથે જ બ્લડ પ્રેશર વધારે છે અને તેમાં ઊંચા પ્રમાણમાં રહેલા સ્ટાર્ચને કારણે દાંત પરનું પડ ધીમે ધીમે ઘસાઈ જાય છે. વળી ચાલીસ ગ્રામ બટેટાની વેફરમાં બસો બત્રીસ કેલેરી હોય છે. જો કે વેફર ખાવાના શોખીનો તેના ન સારા પાસા કરતાં સારા પાસાને વધુ ધ્યાનમાં લઈને ખાવાનું ચાલુ રાખે છે એ વાત પણ ચોક્કસ છે. હવે આપણે આજે વાત કરીએ તો બટેટાની વેફર્સ. બટેટાની વેફર્સમાં ઓમેગા સિક્સ ફેટી એસિડ હોય છે, જે રૂમેટોઇડ આર્થરાઇટિસ અને એલર્જી લક્ષણોને અંકુશમાં રાખે છે, પણ ત્યારે કે જ્યારે તેને પ્રમાણસર ખાવામાં આવે તો. આ ઉપરાંત બટાટાની વેફરમાં vitamin B six, C, E, K અને potassium, iron, magnesium, phosphorus, zinc, copper, manganese અને સેલિનિયમ જેવા ખનિજ તત્વો પણ હોય છે. વળી તેમાં રહેલા ફાઇબર અને કાર્બોહાઈડ્રેટમાંથી શરીરને ખાસા પ્રમાણમાં ઉર્જા પણ મળે છે. તેવી જ રીતે વાત કરીએ કેળા વેફરની, તો કેળામાં પ્રચુર માત્રામાં પોટેશિયમ હોય છે, જે આપણા હૃદયના ધબકારા નિયમિત બનાવે છે. તેમાં ભરપૂર પ્રમાણમાં મેંગેનીઝ હોય છે. આ ખનિજ શરીરમાં કોલેજનનું ઉત્પાદન વધારવામાં સહાયક છે. કોલેજન એક એવું વિટામિન છે કે જે ઘા રૂઝવાની પ્રક્રિયાને ઝડપી બનાવે છે. તેવી જ રીતે તેમાં રહેલું વિટામિન બી સિક્સ ચેતાતંત્ર અને મગજની કાર્યક્ષમતાને વધારવાનું કાર્ય કરે છે. કેળામાં આટ આટલા ગુણો હોવા છતાં તેની વેફર સનફ્લાવર અથવા નારિયેળ તેલમાં તળવામાં આવતી હોવાથી તે અત્યંત તૈલી હોય છે. વળી તેમાં સારા પ્રમાણમાં નમક છે. તેમાંથી ઊંચી માત્રામાં સેચ્યુરેટેડ ફેટ પણ હોય છે. આમ તેમાં રહેલું તેલ આપણું વજન વધારે છે. તેમાં પણ રહેલું વધારે પડતું નમક બ્લડ પ્રેશર હાઈ કરે છે અને સેચ્યુરેટેડ ફેટ્સ ટ્રાઇગ્લિસરાઇડ્સનું સ્તર ચડાવે છે. નિષ્ણાતો કહે છે કે ચાલીસ ગ્રામ કેળાની વેફરમાં બસો અઢાર કેલેરી હોય છે. તો દર્શક મિત્રો, આપે આ જોયું ને કે કેળા અને બટાટાની વેફર્સના સારા પણ પાસા છે અને ન સારા પણ પાસા છે, એટલે પ્રમાણસરમાં ખાવાથી દરેકે વસ્તુ ઉપયોગી થઈ શકે તેમ છે. વધુ પડતું કોઈ પણ વસ્તુ ખાવાથી નુકસાન થાય છે. દર્શક મિત્રો, આ હતું વિશેષ. મને આપો રજા. નમસ્કાર.